રાજકોટના TRP ગેમ ઝોન અગ્નિકાંડ બાદ તંત્ર સફાળું જાગ્યું છે. રાજ્ય સરકારના આદેશ બાદ ગુજરાતમાં આવેલા ગેમ ઝોન સામે કાર્યવાહી કરવામાં આવી છે. લાયસન્સ અને એનઓસી વગરના ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. રાજકોટમાં 8 ગેમ ઝોન સામે અત્યાર સુધીમાં ફરિયાદ નોંધવામાં આવી છે કે જેમાં World of Wonder, Play Point, Knockout Game Zone, Cosmoplex Game Zone, Infinity Game Zone, Fun Blast Game Zone, Whoopee World Game Zone તેમજ ક્રિષ્ના ગેમ ઝોન સામે ફરિયાદ નોંધવામાં આવી છે. જો કે જરૂરી પરવાના વગર અને એનઓસી વગર ચાલતા ગેમ ઝોન પર તવાઈ બોલવામાં આવી છે, જેમાં સુરત, અમદાવાદ જેવા શહેરમાંથી પણ સુરક્ષામાં ઉણપ હોય તેવા ગેમ ઝોન સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આ ઓલી નોટિસ મારી છે. આ ઓલી નોટિસ મારી છે. બંધ જ છે અત્યારે કાકા? બંધ જ છે ને? આ ઓલી નોટિસ.